અમે ઉપરની સાઈડમાં બેસીએ, વા પાછળની સાઈડમાં સૂર્યાભાઈ,
હમ
વા ઉપરની સાઈડમાં બેસીએ, ઉપલા પગથિયે. હું લાઈવમાં આમ ને આખું વ્યૂ આવે ને એટલા માટે. સૂર્યાભાઈ કે આ અમને રખડાવે રખડે છે એ કે.
ના, આપણે કઈ વાંધો નહીં. વાહ, ઉપર બેઠું હાવ આખો વ્યૂ આવી જાય.
ના, યા નહીં, યા તો પછી અંધારું આવી જાય આખું, બીજું કઈ ના. અહીંયા બેસીએ
છત્રી ઉપર આખો વ્યૂ આવી
છત્રીની ઉપરની વાય લાઈટ મસ્ત છે, પછી બધા નાસ્તો કરવા બેઠા. હા, બેસી.
જાય. તો મેં જગ્યા રાખી.
હા ભાઈ, તમારા માટે જગ્યા છે, આ સાઈડ આવી જાઓ.
મેં તો આને આને બે કોરક કરે, બરોબર, ને આ ગીત ગાવે ને હું આમ વિડીયો ઉતારીને હા મને મુખાવા વિડીયો મૂકો.
હા,
આને આગળ વિડીયો બનાવે ને આને એમાં ગીત ગાવે તો હું એને મને હે ને વિડીયો ઉતારું આમ કાયદેસર બ્લોકમાં એનો હું ખાઈ છે.
હેલો ગાઈસ, હેલો.
યુટ્યુબમાં લાવી ગયો. હા, હું વિચાર કરતો આવ્યો લાઈવમાં, હું તો ઇન્સ્ટાગ્રામમાં જોઈએ.
યુટ્યુબમાં લાઈવ કરું ના, યુટ્યુબમાં
યુટ્યુબમાં કેટલા જાય?
અત્યારે ત્રણ જણા આવ્યા. ઓલી વખતે કેટલા, પાંચસો સાત જેવા થઈ ગયા હતા જોવાવાળા. આની પેલા બે ત્રણ અઠવાડિયા પેલા કર્યું ને ત્યારે. હા,
યુટ્યુબમાં લાઈવ ક્યાંથી દેખાડે?
કેટલા તમારે સબસ્ક્રાઈબર છે? કંઈક એમાં પચાસ કે સો જોઈએ
આવવાનો કે નહીં?
હો, તો એ ફોન માં છે, એક ફોન હું કરે
પછી હો હે ને તમારે તો ઓન તો થઈ ગયા છે તમારે લાઈવનું ઓન.
અમે તો અહીંયા જ છે, તારી વાત જોઈએ.
અટાણે કા હું જોશ કા એક જ.
એટલે હા, દસક વાગ્યા સુધી અમે વાત જોઈ શકીએ, હજી વાંધો નહીં.
આમાં તો જીરો બતાવે,
હા, એક હું છે
મારે જીરો આવે.
હા, કે આવ અમે ઢાકા ને તમે કદી યુટ્યુબમાં લાઈવ આવ્યા.
હમણાં સુધી ત્રણ જણા આવ્યા,
હા, અગર તમે લાઈવ સારું કરે લીધું.
આવ્યો
હવે એક આવ્યું. હા હા
આવ આવ. એ હા.
હા, રેડી. હવે તમારું નોટિફિકેશન આવ્યું નીચે. જો પાછા જોવો લાઈવ તો કેટલા બધા એમાં. અહીંયા ત્રણ આવ્યા.
હમ ઇન્સ્ટામાં થોડા લાઈવ આમાં શું કહેવાય?
હા, ગો માવ કાઢીને થઈ હું ભૂલી ગયો તો આવતા એક આવ્યું ભાઈ.
ઇન્સ્ટામાં લાઈવ જોતો તો ખરા, પણ હું કહેવાય બહુ નતા વ્યૂ આવતા. હમણાં બે ત્રણ અઠવાડિયા નથી લાઈવ આવ્યો ને એટલે.
એ હા, thank you.
હું અટાણે લાઈવ થાવ તમારે ઇન્સ્ટાગ્રામમાં ન જ હોય કે દીનો થાવ ને તો આવે.
હા હા
અટાણે બે ત્રણ ચાર જણા લગભગ આવો ભાવ કદાચ.
હા હા, મારે રાત જ, મારે દિવસના ઓછા આવે, એટલે બીજી આઈડિયા ને એમાં જ હોય બધા જોવા વાળા.
હું ઘણ ખાઉં બતાવે કે નહીં?
હા, બતાવે.
હમ
ક્યાં
હા, આમાં પાંચ બતાવે. હા, રેડી, પાંચ બતાવે.
આવ્યું કઈ? Porbandar ચોપાટી ઓલું હાઈ નું ક્યાં ઓલું ખબર તમે કઈ કહેતા હતા એક્સપી વધે ઈ.
એ આમાં મારે નહીં આવે.
હા
હમ મારું બતાવે.
હા, આવ્યું આવ્યું આવ્યું, હા હા હા.
વોચ ટાઈમ કેટલો બધો આમાં લાઈવમાં?
વોચ ટાઈમ વધે હો, જેટલી આપણે કલાક લાઈવ રાખીએ એટલી કલાક.
કેટલો વધે?
હા, તમે એક કલાક લાઈવ હોય હોય એક જણો જોતો હોય તો એક કલાક વધે.
એમાં જોવા વાળાનું કઈ ફેર પડે
તમે એક કલાક લાઈવ રાખ્યું હોય, ત્રણ જણા જોતા હોય ને તો ત્રણ કલાક વધે. જેટલા જણા જોવે ને એટલી કલાક વધે. તમે ચાર કલાક એ આમાં આ કર્યા જેવું છે, સમજો.
તો કાંઈ ભર્યું હાલ ચાલુ કરીએ ઘરે જઈ.
વોચ ટાઈમ માટે હારામાં સારું છે. કોઈક તમારા ફ્રેન્ડ હોય ને એને ચાર પાંચ ને લઈને બેહાડે, ફોન રાખીને બેહાડ દેવાય અને બે
હમ
એટલે થઈ ગયો
કલાક લાઈવ થાય ને તો તમારે દસ કલાક વધી જાય, પાંચ જણા હોય ને તો એમ કરાય.
હમ
હા,
હમ
લાઈવ આમાં લાઈવમાં વોચ ટાઈમ ગાય કા વધે.
પચીસ થઈ ગયો મોબાઈલ ઘરે મોબાઈલ લઈ જજે બે ત્રણ મોબાઈલ
એમ ના કરાય. તમારે આઈડી બનાવે ભાઈ ધીમે
તેની.
તમારે આ બીજો ફોન છે ને, કયો છે?
અરે બધાયમાં કમ.
એન્ડ્રોઈડ છે, એન્ડ્રોઈડ છે ને.
હા, એન્ડ્રોઈડ જોઈને અટાણે થોડા કઈ સાપુ વાળા બધા.
ખાતા હે.
હા, કયું આમાં ગોવા હેકમાં આ બીજામાં જોઈને કરી દીધું, એમાં ગોવા હે. આ બેમાં એક જ આઈડી છે તો એમાં નહીં ધોવે, પણ ને બીજું બીજું આઈડીમાં સારું કરી દેવાય. હમ
હાલે એ હે, સાચી વાત છે.
એક દી તરુણભાઈ કરતા કા એના પછી માં કાકા કાકા મારા ફોનમાં થાય.
હા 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 હા, એ તો સ્લીપ સ્ક્રીન આવે ને અમારે નાની સ્ક્રીન વાળું.
મારા દસ પંદર આઈડી છે.
મારે આમ થાય આ એક થઈ ગયું ચાલુ.
Hello guys, hello hello.
હમ હમ હમ
બરોબર થાય તો થાય.
થાય, હા, એ બધામાં સિસ્ટમ આવે બધામાં.
એ મને મુકા ખબર
હાલો, આપણે ગીત ગાવા જવું.
હાલો, જવું જ જઈએ. હાલો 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 હાલો, કઈ વાંધો નહીં, ગમે એ.
હાલો ભાઈ, તમારે ગીત ગાવું. ગીત કયું ગાયું? ઓરી નાલું ઇસી કમિટી.
ભાગી ગયા હે બધા.
બધા મૂકી મૂકીને વયા જાય.
ઓલા બેઠા એ ઊભા થઈ ગયા.
હા, ચંપલ લેવારી કરે છૂટા. નવ નંબર ને આઠ નંબર ને
ઓલા ગીત, ઓલા ગીત ગાયું, ઓલું ઓલાનું ઓલો ગુજરાતી ગીતો નું કોણ, ઓલું ગમના ગીતો ગાવે કોણ ગુજરાતીના?
કીર્ત ઓલો ને ઓલો શું નામ,
જિજ્ઞેશ કવિ
જિગ્નેશ કવિરાજ.
જિજ્ઞેશ કવિ.
હા,
કોનો વિજ્ઞેશ
એ નહીં, ઓલો આપડે
વિજ્ઞાન
જિજ્ઞેશ કવિ રાકેશ બારોટ છે.
જિજ્ઞેશ એ જ વધારે પડતા. હા, એ ગુજરાતી ગીત એના જ વધારે હોય ગમના.
હા, એ એ એ ગીત ગાવે.
હાથમાં
બીજું ગમે.
જિગ્નેશ કવિરાજ નહીં, ઓલો નથી લગભગ લગાડી છે.
પછી ભરવા ગોપાલ ભરવાડ એના ગમના.
એ તો બધા ગોપાલ ભરવાના હમણાં નવા નીકળ્યા જ ને એના ઓલા. એ તો બધું આમ અરે ટ્રેન્ડિંગમાં લાગે, કોઈ એમ ના કે ગમનું છે, આમ મીડિયમ મીડિયમ લાગે એવું.
હમ આ પ્રોબ્લેમ છે, નકર મારે કરવું.
શોર્ટ રાખો રોજના, રોજ શોર્ટ વિડીયોમાં તમને ફોલો સબસ્ક્રાઈબર વધે.
હમ
સ્ટાર્ટિંગમાં શું કરે ખબર? રિમિક્સ કરાય એ નહીં, રીલ શોર્ટ વિડીયો આવતો હોય ને ઓલા જેના સારા વ્યૂ ને Like હોય ને એને રિમિક્સ કરીને મૂકી દેવાય.
આ તો માંગ રાખું મેં હો.
અરે એમાં તો મને આવી ગયા હતા ખબર.
કા હે? હમ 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 એ આવું રાખું આમાં કઈ.
મેં તો મારું જો મારું તો મેં બે ત્રણ આમ એડિટ ફોટોને એડિટ કરીને રાખ્યું મેં.
હા, આ કોણ છે? આ જિગ્નેશ બારોટ કે
જિજ્ઞેશ બા એ એ જો મારે કેમ હે આખું રાખ્યું એનું.
હમ
મેં એવડો ફોટો હતો ને એમાં જરીક ઝૂમ કરીને રાખ્યું, પછી એમાં કટ આઉટ કરીને રાખ્યું આને. આ ફોનના ફીચાર્ટમાંથી જ બનાવ્યું.
આવું બંને જાય છે, મને આવડતું નથી.
હમ
હા, ક્યાં બતાવે?
કયું હે યુટ્યુબ હે કે ઓલું હે?
યુટ્યુબ
ઓમાં જાવ જો મારી પેન્સિલમાં પેન્સિલમાં you channel. કેમ ભાઈ ન થયું?
હમ
સ્ટુડિયો હે કે કયું હે ને? સ્ટુડિયો નથી ને, યુટ્યુબ જ છે તોય કેમ ના આવ્યું?
ના, યુટ્યુબ હે. તમે બેનર નથી ફિટ કર્યું આમ
બેનર, હા એનું જ કહીએ, બેનરનું જ કહીએ અમે.
એનો કાકા
તો બેનર નથી બનાવ્યું
નથી કર્યું તો ના આવે. આમ હે ને શોર્ટ વિડીયો હોય ને રિમિક્સ કરીને મુકાય સ્ટાર્ટિંગ એટલે આપણે ને હજાર બારસો સબસ્ક્રાઈબર થાય ને ત્યાં સુધી એવા જ મૂકી રખાય, પછી ડિલીટ કરી નાખાય.
Subscribe કર્યું તો આવે ને.
<laughs> એ એ લખ ઓલું એટ the rate લખીને કરવું પડે, એમને એમ નહીં.
એટ the rate લઈ એલ કે લઈ પછી સ્પેસ મેલ.
એમને એમ આવી ગયું હોય સર્ચમાં તો આવે, નકર at the
હમ આપણે લખની આર કાઢ નાખ. હમ નો
at the rate લખો, એટ the rate તો આવે.
આગળ એટ the rate લખ.
આ સર્ચમાં ના આવ્યું હોય ને એટલે હજી ન આવે.
કઈ હજી નથી.
કુછ ગડબડ હો ગઈ
લિંક નથી કરી.
એક લિંક કેમ લખ્યું તો જો S H I N G.
કુછ.
હમ
હમ
ઓલમાં કર ને એકોતેર છે.
રાખ્યું જ ન તમને બાઉ તમને.
હમ બાઉતેર થયા હે ભાઈ હવે.
હમ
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 આમ જો તારે બેનર હે ને ક્યાંથી થાય? આમ જો હમણાં જ પેલા
સ્ટુડિયોમાંથી આવું હે ને કામાંથી આવું હે?
હમ આમાંય આવે.
અને આનામાં ક્યાં ન કરવાના?
આમાં આવે જ એ છે છે.
ના, આનામાં સેલ્ફીમાં છે ક્યાંથી થાય?
હમ
જો અહીંથી હોય બેનર રાખવા. આમ જો
હમ હા, એ કેમેરામાં જ રાખી દો.
તો રાખ દઈએ
ગમે જે ઈચ્છા પડે તમારે. પછી હોય પછી ઘરે એડ કરીને ફોટો બનાવીને હરખું રાખી લેવાય.
ગમે આમાં આડેધડ ગમે રાખ દઈએ આવે.
હા, સાઈઝ પ્રમાણે રહે. મોટી સાઈઝનું હોય ફોટો જ ના પાડી દે, નકર એને મેળે આવી જાય.
કેમ
ગમે સાઈઝ એની બહુ ડિફરન્ટ છે, કંઈક સત્તર સત્તરસો વીસ કે એવું કંઈક હોય ને. હા,
સત્તર સત્તર નવ મારામાં ક્યાંથી કાઢવું?
એમને એમ તમે ગમે એક ફોટો લઈ લ્યો એટલે આવી જાય. <laughs>
હમ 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 હમ
ટોટલ વ્યૂ જો ઓલું કરો તમે યુટ્યુબ ખોલો, યુટ્યુબ શોર્ટમાં જાઓ, શોર્ટમાં આને કેટલા બાઉતેર આને બદલાવા સ્ક્રોલ કરો, સ્ક્રોલ હજી કરો. આમ લાખ ઉપર જઈને લાખ હોય ને એને જ કરો, એને રિમિક્સ કરી નખાય. જો આ આને રિમિક્સ કરી નાખો એટલે તમારે ને વ્યૂ સબસ્ક્રાઈબર સારા મળી રહે એમાં. મેં આવા વિડીયોમાં તો સારું મસ્ત ટ્રાય કરો તો ગ્રીન સ્ક્રીન રિમિક્સ કરો.
હે ભાઈ, આ ખાલી સફેદ પટ્ટી એટલે એ જાય
હા, બસ એટલી જ આવું હે. અને આમ જો ઓલો બીજી બીજી એની બહાર હે ને સફેદ ઓલા લીટા વાળી, એ ડેસ્કટોપમાં જોઈએ ને તો એટલી એમ આવું હે, ફોનમાં એટલી બતાવે એમ.
તો એવડો ફોટો મારે કેમ પાડવો યાર?
હું પી ચાર્ટ કે ગમે તે ફોટો એડિટ કરતા હોય ને એમાંથી એની સાઇઝ સેટ કરી લેવાય, એટલે એવડી જ સાઇઝનો બની જાય. એની યુટ્યુબમાં કંઈક હોય સાઇઝ લખેલી કેટલી સાઇઝનો ફોટો આવે એ.
આ પ્રોફાઇલ કરે હવે
હાવ નાની કરી નાખો, હાવ ઝીંકું કરી નાખો હાવ.
આવજે
ના ના, આને કહો, આને આને હાવ નાનું કરીને ખૂણામાં દબાવી દો, એમ દેખાય નહીં ને કોઈને એ રીતના કે લિમિટ આવી ગઈ. આમાંય આવી ગઈ લિમિટ. હા, તો હાવ ખૂણામાં દબાવી દો. ના ભાઈ, એમ કહી દો બસ, લોકોને ખબર ના પડે કે રિમિક્સ કરેલું હે. ના, દર્દ ના થાય, કિલકિલિયા થાય.
આમ કલાક ના
અરે ને બને ત્યાં સુધી તમે ટાઈમ સેટ કરી લેજો. યુટ્યુબમાં બહુ ટાઈમિંગ, તમારા હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી આ વિડીયો ડિલીટ કરી નખાય અને આપણા વિડીયો મૂકી રખાય, એટલે ને કોઈને આઈડિયો ના આવે કે આ
આ ફોટો મોટો આવો દઈ હવે પાછો મોટો નહીં.
એ હા, થઈ જાય મારા ભાઈ.
ઇમોજી મારી દો બેક. લિમિટ હો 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 વર્ડની લિમિટ આવે બ. હવે ઉની આ તમે સેન્ટેન્સ પૂરો કરે એની પાછળ ઇમોજી, એની નહીં, એની પાછળ હેશટેગ ને આ એની પાછળ. આમ બીતો હોય ને એવો ઓલો ખબર કાનમાં હાથ રાખ્યા હોય. હજો હા ભાઈ.
આ તારો વિડીયો આવ્યો કે નહીં ભાઈ? નાખ્યો ને? હા.
એ એમાં સેટિંગ તો નથી કર્યું તમે કઈ હજી?
હમ હમ હમ
હેશટેગ ને લગાડવાના હોય એમાં. લગાડ્યા એ નહીં, પાછો બીજા આવે. સ્ટુડિયોમાં જાઓ, સ્ટુડિયોમાં. યુટ્યુબ સ્ટુડિયો નથી?
તો મોબાઈલ
હું જ તો મોબાઈલ હું તો હમણાં મારે જવું લેવા.
લઈ લે.
ઉમાં જાવ, જાઓ નીચે કોન્ટેક્ટ લખ્યું ને, હાવ નીચે, હાવ નીચે એમાં ને. હા, એમાં હવે જા તમે રીલ મૂકી જા પેલી એમાં થ્રી ડોટ, એમાં નહીં, થ્રી લાઈનમાં જાવ, અહીંથી એડિટ નહીં જાય. અરે ઉપર ખૂણામાં હજો રે, આ રીલમાં ઉપર અહીંયા. હવે એડિટ. હવે આ ઉપર લખ્યું નીચે ત્યાં કોપી કરીને નીચે મારી દો, ઉપર લખ્યું નહીં કોપી કરીને.
એ એવડો મોટો લાંબ આમ આમ લાંબો ફોટો કેમ બનાવવો? પણ પાડવો તો ખરી ને પણ
એ એમને એમ આમ પાડી લે, પછી નાનો થઈ જાય એવડો લાંબો એના મેળે અંદર નોર્મલ ફોટામાંથી. એ એવડો તમે નોર્મલ ફોટો પાડો ને એની અંદરથી એવડો ફોટો આવશે એમ. એ તમારો હેશટેગ કરીને તમારી આઈડી લખી નાખો.
તારા બૂટ નો હોય એવડો આમ તો લાંબો ભાવ નાખી.
<laughs> હેશટેગ પાડતો ને લખતા, હેશટેગમાં તો ઓલો જ લખો, Like હે Subscribe, એ ત્રણ ચાર લખી નાખવા દે. Like, Subscribe, રિમિક્સ. રિમિક્સ તો ભૂલતા જ નહીં, ગમે ત્યારે મૂકો ને. લાઈ રિમિક્સ, હેશટેગ રિમિક્સ અને Subscribe એ લખી નાખવાનું. રેડી.